પ્રથમ જ્યોર્તિર્લિંગ સોમનાથ મહાદેવના પવિત્ર દર્શન માટે પધાર્યા હતા ભારતના શીર્ષ ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણી તથા તેમના પુત્ર અનંત અંબાણી જે રિલાયન્સ ગ્રુપની વિવિધ કંપનીઓના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સેવા આપી રહ્યા છે તેઓ પ્રથમ જ્યોર્તિલિંગ સોમનાથ મહાદેવના પવિત્ર દર્શન માટે પધાર્યા હતા શ્રી સોમનાથ મંદિરમાં તેમણે સોમેશ્વર મહાદેવના દર્શન કરી જલાભિષેક કર્યા હતા આ પવિત્ર અવસર પર તેમણે ભગવાન સોમનાથને પૂજા સામગ્રી વસ્ત્રો અર્પિત કરીને પ્રાર્થના કરી હતી આ તકે મુકેશ અંબાણી અને અનંત અંબાણી દ્વારા શ્રી સોમેશ્વર મહાપૂજા તેમજ ધ્વજા પૂજાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો તેમણે સમગ્ર ભારત માટે શાંતિ સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી આ તકે તેમણે શ્રી સોમનાથ મંદિર પરિસરમાં બિરાજમાન દક્ષિણ ધ્રુવ દિશા સૂચક સ્તંભના દર્શન કરીને ભારતના ઐતિહાસિક અને ભૌતિક વારસાના પ્રતિ સન્માન અને અહોભાવ વ્યક્ત કર્યો હતો આ તકે શ્રી સોમનાથ ટ્રસ્ટના તરફથી ઇન્ચાર્જ જનરલ મેનેજર અજયકુમાર દુબેએ સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિત્રને પ્રસાદ અર્પણ કરી મહાનુભાવોનો અભિવાદન કર્યું હતું